Saurashtra Chamber of Commerce and Trust દ્વારા ત્રણ જાન્યુઆરીથી છ જાન્યુઆરી સુધી BHAVNAGAR વિઝન બે હજાર ત્રીસ સુધી યોજાનાર ભવ્ય ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરાશે. BHAVNAGAR શહેર અને જિલ્લાના વેપાર, ઉદ્યોગ અને સર્વિસ ક્ષેત્રને ગતિ મળી રહે તેવા શુભ આશયથી Saurashtra Chamber of Commerce and Industry દ્વારા સૌરાષ્ટ્ર ચેમ્બરના ટ્રસ્ટના સહયોગથી આગામી ત્રણ જાન્યુઆરીના રોજ વાઇબ્રન્ટ BHAVNAGAR વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ એક્સપોમાં ચૌદ ડોમ, ત્રણસોથી વધુ સ્ટોલ, છ પેગોડા, બારથી વધુ open area display, digital advertising screen, food court, seminar dome, વિશાળ ફંક્શન હોલ, સુવિધાસભર પાર્કિંગ એરિયા સાથે એક લાખ સ્ક્વેર ફીટ મીટર જગ્યામાં તારીખ ત્રણ એક બે હજાર પચીસથી છ એક બે હજાર પચીસ દરમિયાન ભાવનગરનું મુખ્ય આકર્ષણ બનવા જઈ રહ્યું છે.
ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે અને પબ્લિકનો જે છે એ પણ ખૂબ ઇન્ક્વાયરી આવી રહી છે અને ખૂબ જ રિસ્પોન્સ મળવાનો છે, કારણ કે બે ગત અ, એક્સપોમાં આપણને ખ્યાલ છે બે લાખ કરતાં વધારે વિઝિટરોએ લાભ લીધો હતો અને જે રીતે આ વખતે પણ આયોજન એનાથી વિશેષ પણ મોટું થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ લોકોને આ બેનિફિટ મળવાના છે, જે લોકો વિઝિટ કરશે એને પણ અને જે લોકો અહીંયા એક્ઝિબિટ કરેલા છે એમને પણ. હા, ચોક્કસ. એટલે આ આખા એક્સપોના આયોજનમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી પણ ખૂબ જ તે મદદરૂપ થયેલ છે અને એ લોકોના દ્વારા પણ ઘણા બધા સ્ટોલ એક્ઝિબિટર્સ માટે પાર્ટિસિપન્ટ મળેલ છે. ગુજરાત બહારથી પણ પાર્ટિસિપન્ટ છે, આઉટ ઓફ BHAVNAGAR પાર્ટિસિપન્ટ પણ છે અને ભાવનગરનું તો છે જ. આપણે બે વખતથી જ જોઈએ છીએ, ગયા વખતે પણ ઇન્ડસ્ટ્રીઝ માટે નવા લોકો એન્ટર થઈ રહ્યા છે અને એન્ટરપ્રિન્યોરશિપ લોકોને પણ એક અહીંયા આગળ પ્લેટફોર્મ મળે છે. અમે આ વખતે વિશેષ સેમિનારો પણ કરી રહ્યા છીએ, જે દરેક અલગ અલગ ટોપિક ઉપર હશે, કે જેનાથી આપણને દરેક જે આ બિઝનેસ લાઇનમાં આવવા નવા માંગતા અને જે એક્ઝિસ્ટિંગ લોકો છે એને પણ ઉપયોગી થવાના છે.
લાસ્ટ ડિસેમ્બરમાં અમે એક્સપો કર્યો હતો, એને ઘણો સારો પ્રતિ- પ્રતિસાદ મળ્યો હતો અને વિઝિટરની સંખ્યા પણ ઘણી સારી હતી. એટલે ભાવનગરને વધુ કેમ વિકાસશીલ ને ચેતવંતું કરી શકીએ અને યુવાધન ભાવનગરમાં ને ભાવનગરમાં રોજગારી મળે અને બીજા ઉદ્યોગો પણ અને વેપાર વધે, એના માટેનો અમારે આ પ્રયાસ કર્યો છે. એમાં અત્યારે આ ડો આ ગયા વખત કરતાં અમે આ આ વખતે એક લાખ સ્ક્વેર મીટરમાં ચૌદ ડોમનું આયોજન કર્યું છે અને સાડા ત્રણસો સ્ટોલનું આયોજન છે. હા, બોટાદ છે, ઇવન ઇન્ડેક્સ સી અને બીમાંથી તથા દિલ્હી ફૂડમાંથી પણ આમાં સ્ટોલમાં બધા સહભાગી થવાના છે.